ઘરમાં ઘરની લક્ષ્મી સ્નાન કર્યા વગર રસોઈ બનાવે છે, એ ઘરનું અન્ન રોગ કરે છે અને લક્ષ્મી નષ્ટ થાય છે. કોઈ પણ દિવસ બેનું સ્નાન કર્યા વગર રસોઈ ના બનાવે. અમુક તો કહે ને કે ઘરનું ટાઈમ ટેબલ નહીં નહીં. પછી એ ઘરમાં તમે ગમે તેટલું ઊંચું લાવવાનો પ્રયત્ન કરશો, એ ઘર ઊંચું નહીં આવે છે. તમે મનમાં સંકલ્પ કરો, વિચારો અને તમારી ઈચ્છા પૂરી થાય ત્યારે સમજજો કે તમારા ઘરમાં આવતા આવનાર લક્ષ્મી એ ભગવાનની કૃપાની છે. અનેક વર્ષોથી મહેનત કરો છતાં ત્યાંના ત્યાં છો તો સમજજો કે ભગવાન તમને દાળ રોટલા જેટલું આપે છે, પ્રારબ્ધ જેટલું આપે છે, પણ અનુગ્રહનું જીવનમાં તમને એની કૃપા વગર પ્રાપ્ત થતું નથી સાહેબ. રોજ વહેલા ઉઠો. અને આજે તો પરિસ્થિતિ એ છે ને, રવિવાર જ તમારે લે નહીં નહીં નહીં. અને મારું ગામ છે એટલે સાત દિવસ સુધી જેટલું કહેવાય એટલું કહેવાનો જ છું. પછી સંબંધ રાખો તોય ઠીક.